બોડેલી પોલીસ દ્રારા ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કુલ કિંમત 6,92,000નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. શ્રી VS Gavit, police inspector, Bodeli police station નાઓના surveillance સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ મનહરભાઈ નાઓને ખાનગી બાતમીદારથી બાતમી મળી હતી કે ચલામલી તરફથી એક સુપર કેરી સીએનજી ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 03 BZ 1227માં એક ઇસમ લોખંડના પેટી પલંગમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ નર્મદા કેનાલ બોડેલી થઈ વડોદરા તરફ જનાર છે અને તેની આગળ એક હીરો કંપનીની HF deluxe motorcycle ગાડી નંબર GJ 34 F 5782 ઉપર પાયલોટિંગ કરી આવનાર છે. જે આધારે ધનપુર ખોસ નર્મદા કેનાલ પાસે વોચમાં હતા. તે દરમિયાન હીરો કંપનીની HF deluxe motorcycle ગાડી નંબર GJ 34 F 5782 ઉપર બે ઈસમો પાયલોટિંગમાં આવતા તેઓને પકડી લીધા અને કુલ કિંમત 6,92,000નો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર દરજી જિગ્નેશ, BN news Gujarati, Bodeli, Chhota Udepur.